વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિએ દુનિયાને અલવિદા કહી દીધું છે. આ વ્યક્તિનું નામ જુઆન વિસેન્ટ પેરેઝ મોરા હતું. તેમની ઉંમર એકસો ને ચૌદ વર્ષ હતી. જુઆન વિસેન્ટ પેરેઝ મોરા વેનેઝુએલાના રહેવાસી હતા. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે તેમને સૌથી વૃદ્ધ વ્યક્તિ જાહેર કર્યા હતા. તે સમયે તેમની ઉંમર એકસો બાર વર્ષ બસો ને ત્રેપન દિવસ હતી. મહત્વનું છે કે વેનેઝુએલાના પ્રમુખ નિકોલસ માદુરોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જુઆનના મોતની જાણકારી આપી હતી. જુઆનનો જન્મ સત્યાવીસ મે ઓગણીસો નવના રોજ થયો હતો. તેમના અગિયાર પુત્રો, એકતાલીસ દોહિત્રી, અઢાર પૌત્ર પૌત્રીઓ અને બાર ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રન છે. તો ગિનીઝના અહેવાલ પ્રમાણે જુઆન વ્યવસાય એક ખેડૂત હતા. તેમણે તેમની લાંબી ઉંમરનું રહસ્ય સખત મહેનત, સમય પર આરામ કરવો અને દરરોજ શેરડીમાંથી બનેલો એક ગ્લાસ દારૂ જણાવ્યું હતું. મળતી માહિતી અનુસાર બે હજાર બાવીસમાં જ્યારે જુઆનને સૌથી વૃદ્ધ વ્યક્તિ જાહેર કરવામાં આવ્યા ત્યારે તેમને કોઈ ગંભીર બીમારી ન હતી. તેઓ કોઈ ખાસ દવાઓ લેતા ન હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.